નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. સમી 4100 થી 4440, સાવરકુંડલા 3700 થી 4325, પાટડી 4280 થી 4431, મોરબી 4000 થી 4436, રાપર 3939 થી 4400, જેતપુર 4000 થી 4400, અમરેલી 2800 થી 4295, રાજકોટ 4120 થી 4561, ધ્રોલ 3920 થી 4300, ભચાઉ 4150 થી 4400, ધાંગધ્રા 4110 થી 4405, સાણંદ 4100 થી 4370, વિસાવદર 3500 થી 4026, જસદણ 3775 થી 4450, માંડલ 4100 થી 4738, હારીજ 4300 થી 4540, ડીસા 3911 થી 4216, હળવદ 4100 થી 4538, વાંકાનેર 4100 થી 4552, પોરબંદર 3725 થી 4300, બહુચરાજી 3840 થી 4258, બાબરા 3950 થી 4350, જુનાગઢ 4000 થી 4450, પાંથાવાડા 4112 થી 4112, જામજોધપુર 3950 થી 4491, નેનાવા 3800 થી 4585, થરાદ 3500 થી 4565, અંજાર 4410 થી 4410, વારાહી 3800 થી 4551, થરા 4150 થી 4300, શિહોરી 4295 થી 4395, ધારી 4301 થી 4301, કડી 3551 થી 3600, ધાનેરા 3601 થી 4451, જામનગર 4000 થી 4535, કાલાવડ 3600 થી 4365, પાટણ 4272 થી 4272, બોટાદ 4125 થી 4475, જામખંભાળિયા 4000 થી 4500, વિરમગામ 4160 થી 4365, ગોંડલ 3851 થી 4761, વિસનગર 2500 થી 2500, ભાવનગર 4250 થી 4403, ઊંઝા 4100 થી 5012, રાધનપુર 3125 થી 4640. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.